નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર પર આવી ગયા મિત્રો. તારીખ થઈ ગઈ 10/5/2024, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, ફરી એકવાર મિત્રો આપણને ઊંચા માર્કેટમાં જીરું અને વરિયાળીના ભાવમાં આપણને તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, વરિયાળીનો રેકોર્ડ બ્રેક ભાવ મિત્રો 7900 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણેલી આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવની પહેલાં મિત્રો, આવા ડેલી બજાર ભાવ જાણવા માટે ખાસ મિત્રો વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું ન ભૂલતા આવી રીતે, જેથી અમારા દ્વારા નવો વિડીયો મૂકી તમારા ફોનમાં સીધી બજાર ભાવની નોટિફિકેશન મળી જાય. અને હવે જાણેલી આજના તાજા ઊંઝાના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરતો જીરોનો નીચો ભાવ 4250થી 6190 રૂપિયા સુધી, વરિયાળી 1040થી 7900 રૂપિયા સુધી. મિત્રો, વરિયાળીમાં આપણે મિત્રો આજે ફૂલે ફૂલ તેજી જોવા મળી રહી છે. આગળ વાત કરીએ આગળ ઈસબગુલ 2310થી 3190 રૂપિયા સુધી, સરસવ 1450થી 1500 રૂપિયા સુધી, તલ 2500 રૂપિયાથી 2580 રૂપિયા સુધી, સુવા 980થી 3570 રૂપિયા અને અજમો 1100 રૂપિયાથી 3500 રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો હતા તાજા ઊંચા માર્કેટ બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.